દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyavadi Tasteમાં તમારું સ્વાગત છે. ઘણા લોકો મને પૂછતા હતા કે ગોપાલભાઈ, તમે જે સગડી જે ચૂલો વાપરો છો તે કયો છે, એનો તમને માહિતી આપું. આજે આપણે બનાવવાના છે ભાવનગરની પ્રખ્યાત વસ્તુ એટલે કે પાવગાંઠિયા. અત્યારે પાવગાંઠિયામાં હું બે ત્રણ જગ્યાનો ટેસ્ટ એક સાથે મેચ કરું છું, કેમ કે મારી જ રીતે હું જે બનાવું છું ને તે હું તમને આજ પાવગાંઠિયા બતાવવાનો છું. તો આ છે ને ભાઈ, પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદની અંદરથી આ જે હું ચૂલો લાવેલો છું. આની અંદર તમારે બેટરીથી પણ ચાલે, પછી અંદર તમને એક આવું ચાર્જર આપવામાં આવે છે, જો બરોબર. અને ડાયરેક્ટ સોલાર પેનલથી ચલાવવું હોય ને તો પણ ચાલે. અને આ ચૂલાની વિશેષતા એ છે કે ઘણા લોકો અંદર કોમેન્ટે કરી હતી કે ગોપાલભાઈ, આ ચૂલો આની જે વચ્ચેની જે સગડી છે એ હળગી જાય છે અને બતી જાય છે. 6 મહિનાની કંપની ગેરંટી આપે છે કે કાંઈ પણ થાય ચૂલાને તો 6 મહિનામાં તમને કંપની જવાબ આપવા તૈયાર છે. અને આ જો ચૂલો તમને બતાવું, આપણે તો ઘણી વખત યુઝ કરી લીધો છે. જો આ રીતે તમારો આખો ચૂલો આવી જાય છે. અને વાત કરીએ ને તો અહીંથી છે ને ફાસ્ટ થશે, આમ કરો એટલે ધીમો થશે. અહીંથી છે ને જો તમારે આ જે ચાર્જર આપ્યું ને એનાથી શરૂ કરવાનો છે. પાર્થ ઇલેક્ટ્રોનિક્સ આણંદની અંદરથી તમને આ ચૂલો મળી જવાનો છે, બાયોફ્લેમ સ્ટવ. અને હવે કઈ રીતે ચાલુ થાય છે એ તમને બતાવીશ. જો આ રીતની આ વસ્તુ આવે છે. મેં એક મહિના થયા સતત, આમ તો 2 મહિના થયા, 2 મહિના થયા વાપરું છું. અને મિત્રો, જ્યારે તમારો ચૂલો ઓલવાઈ જાય પછી તમારે આમ રીતે આમ કરો ને એટલે ખાલી પણ ખાલી કરી નાખવાનો, એટલે તમને સેફ્ટી સારી રહેશે. હવે જો આવું ફર્નિચરનું વેસ્ટ તમારે ઘરે પડ્યું હોય ને તે પણ તમે આની અંદર આ રીતે વાપરી શકો. અને જે આ તમને આપવામાં આવે છે ચાર્જર ટાઈપનું આખું, એનાથી તમારે શું કરવાનું છે, જો આ 5-7 ફૂટ જેટલું તમને જો અહીંથી ચાલુ થઈ જાય તમારો ચૂલો. આમાં તમારે ધીમું કરવું હોય તો આ ધીમો પંખો થાય, નીચે પંખો આપેલો હોય છે કંપનીએ, અને એનાથી તમારું ઈંધણ તે ઓછું બળે અને તમારું વસ્તુ છે ને એક તો આમાં ધુમાડો થતો નથી, તમે જોઈ શકો છો. એકવાર આ વસ્તુ હળગી જશે ને પછી કોઈ ધુમાડો કરવામાં કરતો નથી અને એકદમ ફાયદો થાય છે. હું વાપરું છું ને એટલે તમને કહી રહ્યો છું. અને હવે આની ઉપર આપણે પાણી ગરમ થવા દેવાનું છે અને આંબલી પલાળવાની છે. પાવગાંઠિયા ભાવનગરમાં કઈ રીતે બને છે, હું મારી રીતે કઈ રીતે બનાવું એ હું તમને પ્રેઝન્ટ કરવાનો છું. ગામ શું કરે છે ને એ આપણે કોઈ લેવા દેવા નથી, પણ હું કઈ રીતે બનાવું છું ને એ હું તમને આજ બતાવવાનો છું. આ રીતે તમે છે ને ગમે ત્યાં લઈ જઈ શકો છો. આ બે કોરની સાઈડ તમારે ઊંચકવાનું બે સ્ટેન્ડ આપેલા છે. અને રહી વાત પંખાની, તો પંખો છે ને એની નીચે બે ઇંચ જેટલો ગેપ રાખેલો છે, એટલે પંખો તે ગરમ થાય નહીં. તો હવે આપણે છે ને અંદર પાણી નાખી દઈશું.
આપણે ખાલી આંબલીનું પાણી પલાળવાનું છે. 2 ગ્લાસ પાણી નાખ્યું છે આપણે. એની અંદર આપણે જો 100 ગ્રામ આંબલી નાખી દેવાની છે. 4-5 જણા ખાઈ શકે ને તેટલું આપણે આ વસ્તુ બનાવવાની છે. ગરમ પાણી થઈ જાય ને ત્યાં લગીનમાં આપણે ડુંગળી છે ને તેને ખમણી નાખીએ, આદુ મરચાં થોડાક નાખવાના છે અને પેસ્ટ એક આખી તૈયાર કરીએ મિક્સરમાં, જેનો ટેસ્ટ છે ને પાવગાંઠિયામાં આખો નેક્સ્ટ લેવલે જશે. તમે આ રીતે પાવગાંઠિયા કોઈ જગ્યાએ નહીં ખાધા હોય, કેમ કે મેં છે ને ઘણી જગ્યાએ ખાધા હોય, પછી એમાં સારી વસ્તુ મને લાગી હોય ને એ હું તમને રેસીપી બતાવતો હોઉં છું, સમજ્યા? અને ઘણા લોકો મને કહેતા હોય કે આ લોકોના પાવગાંઠિયા ખાવા છે, કોમેન્ટ કરજો, આપણે બનાવશું. સમય આપણી પાસે ઘણો છે. અત્યારે હું મારી રીતે કઈ રીતે બનાવું એ તમને બતાવીશ. ચાલો આગળ જોઈએ, ગરમ થઈ જાય ને પછી. જો અત્યારે આંબળી આપણી એકદમ સડી રહી છે, તો ગરમ ફૂલ ગરમ થઈ ગઈ છે. અને હવે આપણે છે ને થોડીક હલાઈ રાખવાનું છે આ રીતે. હવે આપણો આંબલી છે એ ઓલરેડી ગરમ થઈ ગઈ તેમ જુઓ. અને ભાઈ ચૂલે કરતા હો તો ભાઈ તપેલું તમારું થોડુંક કાળું થશે, પણ એને સામે ચૂલે બનેલી વસ્તુ કંઈક અલગ ટેસ્ટ હોય છે. અને ઘણા લોકો સુધરેલા છે તે ઝાડવા બાબતે અંદર કોમેન્ટ કરશે, પણ એ તો ભાઈ ઘણી જગ્યાએ ઝાડવા કપાય છે. અને આ તો આપણે વેસ્ટ માલ વાપરીએ છીએ. આમાં નાળિયેર સુકાઈ ગયેલું લીલું ત્રોપું હોય એ સૂકવી નહીં, તમે આની અંદર યુઝ કરી શકો છો. તો હવે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જે ગરમ તપેલી છે ને ભાઈ ઉતારી લઈશું. જો આમાં નાખી દેવાનું છે. અને હવે છે ને આપણે આને આ રીતે એકવાર દબાવશું અને ઘડીક આને થાળી છે ને આપણે ઢાંકી દેવાની છે, એટલે આ ચટણી કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે ડુંગળી, લીલું લસણ અને મરચાં અને થોડુંક આદું, આટલું વસ્તુ આપણે નાખી એની એક પેસ્ટ કરી નાખશું, કે અથવા તો આને છોલી નાખીએ આપણે. આદુને મરચાંને એકદમ ઝીણું વાટી લઈએ, બરાબર. અને જો તમે મિક્સરમાં આંકવું હોય ને તો મિક્સરમાં કરી શકો છો. આજે હું તમને મિક્સરમાં જ કરીને બતાવું, એટલે તમને કાંઈ પછી માથાકૂટ રહે નહીં. તમને એમ થાય ગોપાલભાઈ વાઇટું થયું ને એટલે અમને ટેસ્ટ ન આવ્યો. આજ તમને મિક્સરમાં કરીને જ બતાવું. ચાલો તારે આમાં જો આપણે મરચાં લઈ લીધા છે અને આ મોટા કટકા કરી નાખવાના છે. 3 નંગ મરચાં લીધા છે. એટલું આપણે આદું નાખી દેવાનું છે.
1 ઇંચ જેટલું આપણે આદું નાખ્યું. હવે રહી વાત કોથમરીની. આ કોથમરી સાહેબ, તમે આ પાવ ગાંઠિયા તમે ખાઓ ને ભાઈ, અને આ કદાચ કોઈક સુરતમાં જોતું હોય, મને એક ભાઈ કે પાવ ગાંઠિયાની રેસીપી આપો ગોપાલભાઈ, અમે કે સુરતમાં કે નવરા નવરા કે વેચીએ એવું કે કરવું છે એમ, તો એ લોકો ઈજી બનાવીએ કે આપણે રેસીપીનો ધ્યેય જ એ છે. અને આપણે કોઈની મોનોપોલી સતી કરવી ને એવું નથી ભાઈ. આ લીલું લસણ છે, જો આ 30 ગ્રામ જેટલું આપણે નાખવાનું છે, મોટી કળી છે. જે લોકોને લસણ ડુંગળી ન ખાતા હોય ને ભાઈ, તે લોકો એક વસ્તુ કરવાની એને કે ભાઈ એ લસણ ડુંગળી ન નાખો, એની જગ્યાએ તમે ફુદીનો છે, કોથમરીનું પ્રમાણ વધારે રાખો, તમને ટેસ્ટ સારો મળી રહે. તમારે લીલા પત્તા જ્યાં લગીને હોય ને ત્યાં લગીને લઈ લેવાના. આપણે જો એટલું લઈ લીધું છે કમ્પ્લેટ. એક લસણની કળી છે, બાકી નાખી દઈએ. હવે આની અંદર એક ડુંગળી નાખી દેવાની છે મિક્સરની જારમાં, એટલે તમારું આ સિરપ છે ને આખું પાવ ગાંઠિયાનું કમ્પ્લીટ થઈ જાય છે. ચાલો આપણે આગળ બતાવીએ. આ જો ડુંગળી નાખી દીધી છે, લસણ, મરચાં અને કોથમરી, આદુ આ નખાઈ ગયું છે. અંદર એટલું આવી ગયું છે પાણી, એકદમ પ્યોરી જોરદાર થઈ જશે ગ્રીન. અને હવે આપણે ચાલુ કરી દઈએ મિક્સર. જો આપણી જે ગ્રેવી છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ડાયરેક્ટ આંબલીની ચટણી છે ને એ આંબલી કાઢી લઈએ અને પછી બતાવીએ તમને. જો આંબલી છે એકદમ તેમની ખટાશ છે એને મેકી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કાઢી લઈશું બહાર. કમ્પ્લીટ પલ્પ થઈ ગયો છે આંબલીનો. અને હવે એની અંદર આપણે નાખવાની છે ગોળ, એને આપણે ખમણીને નાખશું. અંદર આપણે 40 ગ્રામ જેવો, 40થી 50 ગ્રામ જેવો ગોળ નાખવાનો છે. જે લોકો બહુ સ્વીટ ન ખાતા હોય ને, જો સાહેબ તમે ચટણી કોઈ પણ બનાવો, ગોળમાં બનાવો ને તો એનો ટેસ્ટ છે ને લાજવાબ આવતો હોય છે. અને ખાંડ કરતાં ગોળ, હું તો કહું ગોળ જ નખાય. જેમ તમે શીશ ખમણતા હોય ને એમ ખમણી નાખવાનો છે ગોળ, એટલે એનો ટેસ્ટ પણ એકદમ, કેમ કે આંબલીનું જે આપણે પલ્પ કાઢ્યો ને એ એકદમ ગરમ છે, એટલે તમને ખાવાની ગોળ ઓગળવાની ઘડીકમાં એકદમ ઈઝી પડશે. અને જ્યારે તમે ચટણી પાવ ગાંઠિયા ઉપર ખાશો ને તો તમને મજા આવી જશે. હવે અંદર આપણે થોડુંક મીઠું નાખી દેવાનું છે અને ગોળ નાખ્યો છે ને, ગોળ ઓગળી જાય ને ત્યાં લગીને આપણે આ રીતે હલાવશું.
પંપ એકદમ ગરમ છે એટલે ગોળ ઓગળતા વાર નહીં લાગે. આપણે લઈ લીધું છે કટુડા ઉપર દળેલું આ ધાણા જીરું, એક ચમચી અંદર નાખી દેવાનું છે. અડધી ચમચી આ મરચું પાવડર. તમે જો તીખું રાખતા હો થોડુંક નાખજો, હું તીખું ખાઉં છું. અને થોડુંક આપણે ધાણા જીરું પણ નાખી દઈએ. અને હવે તેને મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. જે ચટણીનો કલર છે ને ભાઈ, તો આ રીતનો રહે. આંબલી, મરચું અને ધાણા જીરું આવી ગયું. અને થોડીક વાર મેશ થઈ જાય ને પછી આપણે જે આપણી ચટણી બનાવી છે તે પણ નાખીએ. પેસ્ટ બનાવી છે, આ પેસ્ટથી આખા પાવ ગાંઠિયાની ચટણી છે ને ભાઈ, ડિફરન્ટ ટેસ્ટ આવી જવાનો છે. જો એમ ફર્સ્ટ ક્લાસ. અને થોડુંક આપણે અધકસરું રાખ્યું, હાવ પેસ્ટ નથી બનાવી, જેના લીધે તમને આ પાવ ગાંઠિયા ખાવાની જે મજા છે ને હજી આની અંદર શું આવવાનું છે ખબર છે? ઠંડો બરફ અને કોલ્ડ પાવ ગાંઠિયા ખાવાની જે મજા છે ને સાહેબ, આખી અલગ છે. ભાવનગરમાં 2-3 જગ્યા એવી છે કે જ્યાં ફૂલ કોલ્ડ ચટણી આપે છે અને ત્યાં એટલી મજા આવે છે. પણ આપણે જે આ વસ્તુ બનાવી છે ને એની અંદર ગોળ નાખ્યો છે અને જેના લીધે ગોળ આંબલી તો છે, ડુંગળી આવી, લીલું લસણ આવ્યું, આદું આવ્યું, મરચાં આવ્યા, કોથમરી આવી, આ બધી વસ્તુ પડ્યું, પછી માથે મરચું અને ધાણા જીરું આવ્યું, એટલે આખો ટેસ્ટ એકદમ ચેન્જ કરી નાખે, જે ખાવાની તમને મજા આવશે. ઘડીક આ મિક્સ થઈ જાય ને પછી આપણે નાખશું અંદર બરફ. જો કમ્પ્લીટ થઈ ગયો છે, આ આવી ગયો બરફ. અને આપણે જે ચટણી મિક્સરમાં હાંકી છે ને, જો હવે થોડુંક પાણી આપણે નાખીને એને કાઢી લીધી છે. અને હવે એકદમ ઠંડી થઈ જાય ને પછી આપણે પાવ ગાંઠિયાની પ્લેટ બનાવીએ. તો હવે પાવ ગાંઠિયા માટે આપણે જો આ પાવ લીધા છે. ઘણા ભાવનગરની અંદર પાવ ગાંઠિયાના પાવ આવે ને એક દી વાસી હોય છે. હા, તમારે પૂછી લેવાનું. અને જો આપણે પાવ લીધું છે ને, જો આ રીતે આપણે કટકા કરી નાખશું અંદર. તમે તમ તારા બ્રેડ હોય ને તોય તમને મજા આવશે. પાવ ન મળે ને તો મૂંઝાતા નહીં તમ તારે. મેન વસ્તુ પાવ ગાંઠિયામાં ચટણી છે ભાઈ. અને જો આ ભાવનગરી ગાંઠિયા છે તીખા. હા, ઘણા એમ કહેતા અમારા ગાંઠિયા લો તો જ મોજા આવે, એ ખોટું છે. પછી તો શું છે, બધા હો હો રીતે હાંકી નાખેલી વસ્તુ છે. ભાવનગરના તીખા ગાંઠિયાની રેસીપી આપણે મેકેલી છે, કોઈને ઘેરે બનાવો તો એ મળી જશે. જો આખી કોલ્ડ ચટણીમાં સ્પેશિયલ Real Kathiyavadi ટેસ્ટની અંદર આજ પાવ ગાંઠિયાની રેસીપી અને ભરપૂર માત્રામાં આમાં ચટણી હોય ને તો તમને પાવ ગાંઠિયા ખાવાની મજા આવે. જો કમ્પ્લીટ થઈ ગયા છે.
અને આપણે ટેસ્ટિંગ કરીને તમને હમણાં બતાવીએ. જોઈ શકો છો, જોરદાર આપણા પાવગાંઠિયા તૈયાર થઈ ગયા છે. હવે ટેસ્ટિંગ કરીએ અને બતાવીએ તમને. તો આપણા પાવગાંઠિયા તૈયાર થઈ ગયા છે. હું વાડીના ટ્રેક્ટર ઉપર બેસી ગયો. જોવો તમે, આવો અહીં નજીક આવો. એકદમ જ્યુસી ચટણી બની છે ને ભાઈ, જે અંદર લસણ, ડુંગળી, કોથમરી, આદુ, આ બધાનો ટેસ્ટ આમાં મળ્યો છે. આ મજા છે મારા વાલા. આ કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં આવું વસ્તુ ન મળે. જો તમને રેસીપી સારી લાગી હોય, વધુમાં વધુ શેર કરજો.